જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં જ છે. તો આજે થઈ ગયું રામાપીરનું ત્રીજું નોરતું અને એક નવી દુકાન. એટલે દુકાન તો જૂની છે, સત્તર અઢાર વર્ષ થઈ ગયા. મારા માસીની એની છે, એટલે મારા માસા ઓમ શાંતિ થઈ ગયા અને એમનો છોકરો છે. આજે તો ચાર પાંચ દી થયા છે ડિલિવરી આવી ત્યારે, અને પણ અત્યારે સત્તર અઢાર વર્ષથી હવે દુકાન અમને ચલાવવાની છે. અને આ કાકાએ દુકાન બંધ ન થવા દીધી, એમના એનું ગુજરાન જેમ હાલે એવી રીતના હકાડ્યું. અને કેમ કે ગ્રાહક વધે અને ઓલું જે દુકાન બંધ રહી જાય તો આ બધું જૂનું થઈ ગયું હતું. પણ અત્યારે સત્તર અઢાર વર્ષ થઈ ગયા અને આ પણ હવે ઉંમરલાયક થઈ ગયા. મારા માસીનો છોકરો છે સગો, આપણે તમે જોઈએ જ વિડીયોમાં, સાગરભાઈને પણ મેં વિડીયો ઉતાર્યો હતો. અને લક્ષ્મણ કાકા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા હા, તો આજે તારીખ કેટલી છે?
ભાઈ હારું બેટા. તારીખ છવ્વીસ છવ્વીસ આઠ.
છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ આજે ત્રણ વાગી ગયા અને દુકાન એમને હોપે છે, એટલે એમનો ભત્રીજો છે, મારો માસીયો ભાઈ થાય હગો.
હમ અમારો ભત્રીજો, મારા મોટા ભાઈનો છોકરો.
હા, કેમ કે મોટો ઉપકાર મારો કે એનો માનો કે એનો ભાઈ એક નનકો હતો ને એને મોટો ઉછેરીને કર્યો.
હા, મારા ભાઈ
હગા મા બાપ કોઈને સાચવીને તડકો ટાઈટ બધું વેઠી અને છોકરાને ઉંમર લાયક લગ્ન કરે એવો કરી દીધો.
બે હજાર આઠમાં આવી ગયા હતા મારા ભાઈ.
હા હા,
આ બે હજાર આઠમાં આવી ગયા હતા અને બે હજાર પચીસ હાલે છે, એટલે સોળ સત્તર વર્ષ જેવું થાય.
પછી થાય,
સોળ સત્તર વર્ષ જતા એ છોકરો રહ્યો ને એ હાવ નાનો હતો, પંદર દિવસનો.
નાનો હતો.
એના બાપુ એક્સપાયર થઈ ગયા હતા.
હા,
આ તેથી દુકાન અમે સંભાળી અને અત્યારે આ બે હજાર પચીસમાં એટલે સત્તર વર્ષ જેવું થાય તો અહીંયા છોકરાને અમે દુકાન, મોટરસાયકલ, મકાન, જમીન અને દુકાન જે એના બાપને મિલકત હતી ને તમામ અમે સોંપી દેવા માગીએ છીએ.
સત્તર અઢાર બધું જે એની જમીન ને બધું હોય ભાગ. હા,
રાજે ખુશીથી અમારા બધાય ગામના સરપંચ કે ગામના આગેવાન, એમના મામાવાળા અને મારા કુટુંબવાળા બધાય સહસલામત ભેગા બેસી અને સોંપી દીધી.
માગે છે રાજી ખુશીથી. હા, બધાની છે. હા, અને જો એમને પણ સગી માં યાદ ન આવે ને એવી રીતના કાકીએ પણ દુઃખ વેઠીને અને છોકરાને રાખ્યો છે.
હા હો, રાખ્યો.
જોકે મારે તો માસીયો ભાઈ થાય, મારે તો હું ખાલી ખબર કાઢીને વહી જાઉં, પણ ઘરે આને લુગડું લતું, બપોરાનો ટાઈમ, ભણતર હતું, ભણવાનું બધું, ફી બધું આને ભરી ગયા લક્ષ્મણ કાકા.
એ તો ભગવાનની દયાથી બધું થઈ ગયું.
ભગવાનની દયા છે, એને કોઈ વસ્તુ નથી જોતી, પણ ઉપકાર એવો માનવો પડે કે આપણા કાકા બાપાએ ઉંમર મીઠા કાલ હવે કાંટો કાઢ્યો હોય ગણ ભૂલી ન જવાય.
આપણે તો નિમિત્ત કહેવાય, પણ
એટલે હું વાત કરું છું કે મારે હું આની આગળ જ મોટો થયો કાકા આગળ, મને એને પગમાં કાંટો કાઢ્યો હોય ને તો મને એવો નિયમ છે, હું અત્યારે દેવી વરાનો થઈ ગયો, પણ કાંટો કાઢ્યો ગણ ભૂલવો ને કારી રાતે ફોન કરે ને તો હું આવી જાઉં.
ના
અને કુટી લાગી રીત બહુ રાજી થઈ ગયો.
રાજી થઈને કે હા તો બસ કે દસ હજાર રૂપિયા લઈ આવી, મહી ગયું હપ્તા ભરશું કે ધરવારવા.
હા, કે ગામમાં બધા સેવા કરે રામાપીરના મંદિરે ગમે હોય.
બધી સેવા ઘણી કરે રામાપીરની, સીતરામાની કે ખોડિયાલમાની કયો તે ભલે, હનુમાન દાદાની કયો તે ભલે, પૂરા પૂરાની સતી પાનબાની, જ્યાં
હા હા, આખા ગામમાં ગમે ત્યાં સેવાનું નામ પીડ્યું તરત મારું ઘરનું કામ મેકીને પેલા એ કામ કરવાનું.
મનમાં કોઈ ભેદ ન હોય જરાય પાછા કે આ નથી કરો એવું ક્યારેય ન હોય.
હા, ભેદ નહીં, આખા ગામ હારે કોઈ હારે કોઈ દી બાજ બોલ નહીં, કોઈ હારે અવરું મોટું નહીં, મોજમાં જ જાતો હોય, મોજમાં.
અવર મોટો નહીં
ખાલી આયા ને ખાલી જવાની જિંદગી ખુશીથી જીવો તો યાદ કરે, સારા હોય તો હવ માણસ યાદ કરે.
અવર મારે
મેં ઓલું તારા.
હાલો મેહુલભાઈ, દુકાન ઉઘેડો.
નહીં કહેવાય, એ ન બીજું કઈ બસ ને.
એમને આમ આમ હવે ફટકન ખુલી જ જશે. એમના ઓલી ઈચાવી ન નાખે, બીજી નાખ દે ઓલા તારા એ તો રાખીને એની જ હતી આપણી ક્યાં.
હા, નાનો છોકરો.
પાંચવી દીધી સારું કહેવાય, નકર તો આ બંધ હોત.
કેદુને ડબલા ઉલટી ગયા તે રાસ્તા.
આ ચાલુ છે. આ ડબલા હું પતરે હળી ગયા.
હા,
પણ આ જે કહેતા નહીં, ઘર જૂનું, તમે કાંઈ ન કામ કરો તો એમને ધૂમ કસર થઈ જાય.
ઓલ ખોલ, ઓલું આમ કર.
લોક લોક
જવા દે. ઓલી સાઈડ તારા આપણને ફોટો હશે, બસ પગે લાગલી ફોટો.
હા, પગે લાગી. હવે મારે રંગોળી પૂરવાની થઈ ડબલા.
રંગોળી પૂરો બસ તારે તારે આવી જશે. રંગોળી પૂરે ને ફોટો તો
હા, વાત કયો ને, ખમચી ખૂટી રહી હવે. તમે ભલે આ મેક દીધું હે
કેદી જોઈએ, કેદી જોઈએ
કેટલી પડી છે લઈ જાય.
એમ કાલ જોઈ છે પરમ. હવે ઓલી બીજે જોઈએ, આજ સાંજે ખૂટી રહી. ભલે તમે દુકાન બંધ કરી દે પણ હું
આવી જાય એમાં. એ તો થઈ જાય, એમાં ક્યાં ખર્ચો હતો કઈ.
હા, ઈષ્ટ આપણી ખોલાઈ નાખ. જો એમના પપ્પા હે, મારા માસા થાય
જો અહીંયા ઈષ્ટ આપણી છે ખૂણામાં,
સાગરભાઈ, મેહુલભાઈ અહીંયા ઈષ્ટ આપણી.
બે બાજુ ખૂણામાં છે.
હા, માતાજી જ આવી ગયા તમારું પેલું મુહૂર્ત. વાહ.
પેલા માં રામ રામ કરવા દીધા.
દાદાના બધું ઉભા રાખ,
હા, રામ રામ કરો. વાહ
દાદાના બધું ઉભા રાખીને સીન લઈ લે.
હારો સુખી રે, તારી દુકાન હારી હાલે ને કોવરાનો થા.
આ બાજુ ઉભા રહી જાઓ,
વાહ, જય માતાજી દાદી.
હા, મેં સુખાને માન્યો એવો તને માન્યો,
આ બાજુ ઉભા રહી જા.
હા
આપણે આપણે ખોબ કરી દીધો હવે, તમે
સાચું ને? હા,
હા, ખૂબ કરી દીધું.
સત્તર વાળા કરી દીધો.
આય મારો દીકરો ને તુંય મારો દીકરો, સાચું ને?
હા હા
હા, એક પડ્યો દે.
જો સામે પીડા પડી એક દે દે.
હા, મજામાં. હા,
એ અહીંયા નહીં, અહીંયા નહીં, એ નીચે અહીંયા અહીંયા જો અહીંયા હામો, જો હામો, મારે હામો જો અહીંયા.
આ તારા મુહૂર્ત થવાનું છે તો ઓલી દુકાન નો હાલી જાઉં, હું હાલી નો જઈ, ઈ દુકાન પાછી જઈ, પાછા નવરાય એને દાદાને
હવે તમે કન ડબલો આ એ પડ્યો કહેવાય. બસ
અને એક દસ વારી સોડાને કોથળી દઈ દે.
થોડા ફ્રીજમાં
દવા કોઈ જો અહીં ફ્રીજ વાય પડી જો હામે હામે હાલો જો પડે જા ડાયરેક્ટ
અરે જાય
એટલે તો પિસ્તાલીસ રૂપિયા લે ને, એટલે એક પાંચ છૂટા દઈ દે.
દેખાય. હા, પાંચ છૂટા દે દે એ તો બધું પાંચ ત્રણ દી
ભાઈ, ભાવ તાલનું તમારે બધું થોડાક દી કેવું પડશે,
હાલ,
ભેગો રહેશે. આપણે નામ પાડીને ત્રણ દી
કેમ કે હા, એને
હા,
ભેગો રહેવાનો.
કેમ કે ઘૂઘરાના ઝારા જ હલાવેલા એટલે આ અનુભવ ન હોય.
નહીં એ થઈ એમાંથી પાંચ પાંચ આવ્યા ને એમાં આવી ગયા, એટલે પચાસ થઈ ગયા ને, પચાસ પંચાવન.
હા બસ પચાસ ને પાસે દેવામાંથી એ પાંચ નો આમ આમ આ બાજુ આ બાજુ
ના, નથી દેવાનું.
પચાસ નટ તો એમાં દે,
હા, એમાંથી હા સો દીધા, એમાં એમાં નોટ દે. હા હા, બસ.
પચાસ પાછા દઈ દે. સો રૂપિયા લઈ લે, થાળામાં નાખી દે તારી રીતે.
અને તારી દુકાન હારી
હા,
રેડી અસવિનભાઈ,
હાલે.
રેડી રેડી.
તારે ચાલુ રાખજે જે કઈ થવાનું
મુહૂર્ત
હા
એ.
થવાનું છે તે એવું જ હશે.
હા,
હું અહીંયા ઊભી રહીને જોયું, મેં આ ખાતા પીતા હશે ને બધા ભેરા બેહી, એટલે
હમ
મહેમાન આવ્યા હતા.
ઉઘેડે ને એટલે મારે જવું છે,
ઓકે. સત્તર અઢાર વર્ષ થઈ ગયા છે નહીં?
હા, બે હજાર આઠમાં બની ગયો,
ત્યારે જવું છે. તે પાછા મેં તાર દાદા
હમ
સત્તરમાં ઓવર હાલે.
નવરાયા અહીંયાથી શેમ્પુ લઈને અને અહીંયા દુકાને ન આવી.
સત્તરમાં
મેં મારે ઓલી
દુકાન એમણામાં જ છે,
એમ નામ છે.
દુકાન નથી જવું, મારે
વધી છે, ઘટ્યું નથી કઈ.
ના, બધું સારું કરી નાખ્યું બધું.
અહીંયા જ જવું. તે પાછી નવરાવીને પાછી આવી અત્યારે.
માલ પર બધું માલ નો સીન દે, માલ પર બધું વ્યવસ્થિત બધું આખી આખી દુકાન ભરી છે ને.
માલપા જઈને જા, માલપા.
જય માતાજી માસિયા. વાગી ગયા સાત અને આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે, કેમ કે એક્ટિવા ઇનામમાં લાગ્યું છે એટલે એ પણ જોવા આવ્યા છે. વિડીયોમાં જોયો હતા, પણ આપણા લાઇટકા સબસ્ક્રાઈબર નનકા મયુરભાઈ. જય માતાજી મયુરભાઈ.
જય માતાજી.
હા, અને જો એમને પણ ફોન લાગ્યો હતો આંબેડી આપણે રામજી મંદિરનો ડ્રો હતો અહીંયા કણે, તો આપણે એજન્ટ હતા તો કીધું જો ફોન લઈ દીધો. જય માતાજી. આવો ફોન રામજી મંદિરે ડ્રો હતો અને આંબેડી ઓગણીસ તારીખે હતો. આજે આઠ આઠ દસ દી થયા, ઓલા મંગળવારે હતો. હા, રામ રામ, જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી. કેમ હારું અર્જુનભાઈ?
વિડીયો હારું હારું હો. જો એક્ટિવા લાગી જાય રામાપીરની પ્રસાદી.
હા, ને હારો હારું તમારા ભાઈ છે, કિસ્મત ખુલી ગયા.
હા, એમના વાડીએ હું હાલીને વિડીયો ઉતારવા જતો હતો અને ગમે ત્યારે જતો હોય ટિકિટ દેવા તો હાલીને જાઉં, પણ હવે એક્ટિવા આવી ગઈ.
હા, એક્ટિવા આવી ગયો, હવે એક્ટિવા લઈને જ આવજો હવે તો.
અરે હા ચોક્કસ. અને આ અમારા ગામના મુખી એટલે વીરકાભાઈજી પણ અત્યારે આવી ગયા છે. જય માતાજી.
જય માતાજી.
શું હાલે?
આમાં તો લીલા લહેર છે, મજૂર લઈને જઈ છે, છોકરો લઈ
હા, એમ
હા,
ડેમમાં, એટલે શું ડેમમાં હા પાણી ગઈ.
એમને મેળો કેવી રીતના તમારા જમાના એમ નહીં, તમારા જમાનામાં મેળો કેવો હતો એમ?
મેરો તો કાલે જવું હોય ને બ્રહ્મદી જવું છે. અરે અમારા તમારે મેરો હતો આ એક કલાક ના આવતા, હજી તો મેરો અમારો ચાલુ જ રહેશે, કાલે જ જવું છે.
એમ હાલ હાલીને જાવ એમ તમે મેળાની વાર હોય ઢોલે રમતા હતા
તો હાલીને જતા હતા, હાલીને જતા હતા, તો હાલીને જતા હતા દાંતણીએ
ને ભાતું ટિફિન હારે લઈ જતા હતા.
એમને?
જઈ વળી પછી કપડા બદલાવી ત્યાં જઈને.
હા,
હે દાંતણીએ જઈને.
હા, દાંતણીના દાદા ત્યાં
અને અત્યારે તે બધો જમાનો ગયો,
એ બધો અત્યારે જમાનો વહી ગયો અત્યારે હે ને.
જમાનો હા
નકર હાંજે ભેરા થાય કે ઢોલ વગાડે કાલ મેળો છે ને.
હા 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 મેરો છે. અત્યારે તમે શું
હા, થેપલા લઈ જાય ને
થેપલા ને થેપલા
હા થેપલો હા
મરચા શેકી.
ને સેવદર ને બધું બનાવતા.
બધું, હા સેવદર બનાવતા, પછી સતરી ઓઢી
હા હા
હા, અને ઉતારો હોય અહીંયા ઉતારે જાતા ને રાત રોકાતા,
થઈને ખાતા હોય ઉતારો હોય. પછી હક પણ કર્યું ને, હક પણ
હા
બે દી સુધી રોકાતા.
હા હા.
હક પણ કર્યું ને એને પછી વહુ બોલાવા કે હાલો રોટલો ખાવા આવજો અહીંયા.
આજના ઉતારા દાંતણિયા કરશું એવી રીતના નહીં, ઉતારા ત્રણે ત્રણના મેળા.
હા એવું હતું,
તો સબસ્ક્રાઈબર આવ્યા હતા ને રોહિતભાઈને આપણે ફોન લાગ્યો હતો એટલે મયુરભાઈને દીધી.
એવું હતું.
જો કાલે ફોન કર્યો. જય માતાજી મયુરભાઈ. રોહિતભાઈ, મયુરભાઈ તો અહીંયા હે. અને એક્ટિવાની ચક્કર પણ મારી. કેમ ગાડી કેમ છે
ગાડી એકદમ રેડી, મજા આવી ચક્કર મારી.
એમને? એટલે આંબેડી તો એમને ફોન લાગ્યો ને અમારા ગામમાં એક હનુમાન દાદા તમારા ભાણાને લાગ્યું છે મિક્સર ભરતભાઈને. હા, અને ધનજીભાઈ વ્લોગ એને પંખો લાગ્યો. ત્રણ ચાર ગામમાં વસ્તુ આવી. અમારા પપ્પાની બધા જો બેઠા છે. ઓળખો ને તમે? આપણે પેલા વાડી વાવી હતી.
રામ રામ, જય માતાજી.
હા
ઓળખે ને સનાભાઈ નો છોકરો
હા,
હા, પેલા તો સાયકલ નથી એમ કે બધા નહીં,
મન કમો
સાયકલ હાલીને, સાયકલ નથી શરૂઆતમાં તો કઈ હતું જ નહીં, હાલીને જતા હતા ઠેઠ અહીંથી પાંચ છ કિલોમીટર હાલીને જતા હતા.
હવે ત્રણ ગાડી થઈ ગઈ. કાંઈ હતું નહીં. હા
એ ભાઈ
હા,
જેમાં તેમાં તો હું કેટલાય વરા જેમાં તેમાં ગયો હું કોકના
તો ઘણો વેઠું છે. હા
ઘણું દુઃખ વેઠું.
વાહનમાં, કોકના વાહનમાં ટાપીને ઊભો હોય કે હાલો
હા, પેલા તો એક સાયકલ નથી,
હા,
ભાઈ મારે
નથી
સાયકલ નથી,
આવું છે.
મોટરસાયકલ.
હાલીને જતા હતા. અમને ખબર, ચાલુ વરસાદ હોય કે ટાઈટ હોય તો એમના એમના તડકાના હાલ્યા જતા, હાલીને આવતા.
હા, હવે તો જો વિપુલભાઈની ગાડી, મારા પપ્પાની ગાડી અને આપણી ગાડી આવી જાય માતાજીની પ્રસાદી રામાપીરની, કેમ કે વેલારા ગામ ડ્રોમાં એક્ટિવા લાગી ગયું છે. અને હવે ત્રીજો ડ્રો છે અગિયારમો મહિનો પાંચ તારીખ અને સાંજે છે આપણે દેવ દિવાળી. અને અહીંયા અમારા સબસ્ક્રાઈબર હા આવી ગયા છે પાછા યુટ્યુબ.
જય માતાજી.
આવો આવો, જય માતાજી.
ફરકમાં સારું ને?
હારું ને ભાઈ?
સારું સારું સારું.
કમલા તારામાં કોણ છો? દાઢી હટાવે કે?
એ ચા પીવા એક્ટિવા.
કાંઈ નહીં, ચા પાણી પીવા આવ્યો એક્ટિવાનો એલા.
હવે દીપુની ખાંડ ખૂટી રહી
કાકા દીપુનો સા નકરો ગીરો થાય કાકા, દીપુનો લેતા એને ગામમાં કાકા નકરો ગીરો સા થાય.
એમ ને. તો બધા એવા સબસ્ક્રાઈબર આવી ગયા છે અને વાડીએથી આપણા વ્લોગ કાયમ જોવે છે. તો હાલો એમને ચા પાણી પાઈ દે. જય માતાજી.
અમારા ભાઈ બધો, હા ખાસ ભાઈ બધો.
એમ અરે મારો ખાસ ભાઈબંધ છે.
તેથી આવ્યો ને તેથી ભણવા આવી ગયો.